આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, એ વખતે 2012ની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે આ બધી યોજનાઓની શરૂઆત થઈ છે. તમામ લોકોને પાણી પણ અહીંયા મળતું થયું છે. વલાસરા બેરેજની અંદર પણ સાબરમતી નદીની અંદર 14 જેટલા બેરેજ બનાવવાનું આયોજન છે. એ પૈકી 6 જેટલા બેરેજનું કામ પૂર્ણ થયું છે. બાકીનું કામ જે 8 જેટલા બેરેજ છે એનું પણ કામગીરી ની શરૂઆત થવાની છે. વલાસરા બેરેજની પણ મુલાકાત લેવામાં આવી છે. એનું સંગ્રહ શક્તિની વાત કરીએ ત્યારે 4.58 મિલિયન ઘન મીટર એટલે એમસીએમ પાણી છે. એની અંદર 2 તાલુકાના 10 ગામોના 2900 હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ પણ મળવાનો છે. ધરોઈની વાત કરીએ ત્યારે ધરોઈ પણ જે મોદી સાહેબનું વિઝન હતું કે જ્યાં પ્રવાસન સ્થળ ઊભું કરી શકાય, જેથી કરીને પ્રવાસીઓ પણ અહીં આવે અને નજારો કરે એ માટે અને ટુરિઝમને વેગ આપવા માટે ગુજરાત સરકાર દ્વારા 1000 કરોડથી પણ વધારે કામોનું આયોજન કરવામાં આવ્યું છે. એ પૈકી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા 800 કરોડના કામો પૂર્ણ છે, એટલે કે 90% કામગીરી પૂર્ણ થઈ છે અને જૂન 2026 સુધીમાં આ કામગીરી પૂરી થનાર છે. કસરા દાંતીવાડા પાઇપલાઇનની વાત કરીએ તો એ પણ ત્યાં નર્મદા મુખ્ય નહેર આધારિત 1200 કરોડના ખર્ચે ઉડવન સિંચાઈ યોજના ત્યાં પણ હાથ ધરવામાં આવી છે. આ યોજના પણ પૂર્ણતાના આરે છે અને લગભગ ટેસ્ટિંગનું કામ ચાલે છે. ટૂંક સમયમાં એ કામગીરી પણ પૂરી થવાની છે અને લોકોને પાણી મળવાની છે. જે પાઇપલાઇનની જે કેપેસિટી એમાં 300 ક્યુસેક વહન શક્તિની પાઇપલાઇન નાખવામાં આવી છે. પાટણ અને બનાસકાંઠા જિલ્લાના 105 ગામોના 252 તળાવો ભરવા માટેનું પણ આયોજન છે અને એમાંથી 33,670 હેક્ટર વિસ્તારને લાભ મળવાનો છે. સાથે સાથે અમારા પાણી પુરવઠાની યોજના પણ બનાસકાંઠાના 1234 ગામો છે. મોટાભાગના ગામોની અંદર પાણી પુરવઠાની યોજના દ્વારા ત્યાં પાણી પહોંચાડવામાં આવે છે. દાંતીવાડા જળાશય ખાતે જે ઇન્ટેકવેલ છે એમાં 400 એમએલડી નો પ્લાન્ટ છે, એમાં ફિલ્ટર પ્લાન્ટ પણ છે. ત્યાં ભૂગર્ભ સંપની વાત કરીએ તેમાં દાંતીવાડા ખાતે 1 કરોડ 50 લાખ લીટરનો ભૂગર્ભ ટાંકો છે. ઢોવા ખાતે 40 લાખ લીટરનો ભૂગર્ભ સંપ છે. રાણાવાવ ખાતે 5 લાખ લીટરનો ભૂગર્ભ સંપ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.